બોકો આપણને બોલવાનું તો બોલી ગયો, પણ એનું કોક કરવું પડશે આપણે.
ના, વાત સાચી. એનથી માથાભારે માણસ ઉગી આપણે અને એને.
એનાથી માથા ભારે માણસ લાવી અને કોક કરવું તો પડશે જ એનું.
હા, વાત સાચી.
એ છોડવાનો તો નહીં.
હવે શું કરો?
કોઈ નહીં, લે પેલો આ બેઠા એમ પેલો બોગો નહીં, એ કાલ રાતે વધારે દાદાગીરી કરી જોઈએ. એનથી માથાભારે માણસ હે કોઈ તમારો?
હા હા, ઉભા, ફોન કરું. હાલો ભાઈ, કેટલા? હા હા, એટલા. હા, તો ગોમના ચોકે મર હમણાં પહોંચે. હા હા, પંદર મિનિટ પછી મર. એ આ
લેડો તો આગળ જઈએ, આટલા તડકો બહુ.
આગળ જઈએ ને.
આગળ જઈને આપણે વાતચીત કરીએ. હેડો.
હેડો.
એરો ભાઈ જો તમને મળે ને તો અમારા પાસે કરજો. એ બોગાન મારવાનો જ છે. કાલ વધારે દાદાગીરી કરી.
એ બેટા કંટાળો, જીવલો આવે ને કહેતો જીવલો છે મજી આવે ના. હા હા, તાર લે હું છે તાર વાત જોઉં.
બોગાભાઈ બેઠા હો.
તમે એને હેડો ગમ સાહેબ ઓટો મારવા જઈએ હેડો. લે હેડો, અમે કંટાળો આવ્યો આજ તો બેઠા બેઠા. ગમમાં જઈએ, ચેવું માહોલ હોય સાઈડ નો. જીવા, આ બધા ઉભા ને આપણી ચર્ચા સુધી કરી ગયો.
આ જીવલો એ બોકાનો ચમચો લાગો મારો, એને ના હોય તો ગાતમાં લઈ લઈએ.
એને ભેગો ભેગો ઘાટમાં લેવો જ પડશે આપણે.
ઓહો, અને જો કે ચેવા ટનટના થઈને ફરી મારા બેટા, ચેન પહેરી હો નાની.
હોવે,
અને કાલ રાતે એ સરી ગાડી હતી, એની તો બદલો હું વાળા વગર નહીં રહું. તું જો ખાલી
એનો તો બદલો આપણે લેવાનો જ છે ને.
પેલા ભાઈ આવે ને એને કહી દઈએ આપણે, તું ચિંતા ના કર.
હા,
એનો માથા.
એટલે છેલ્લે ફોન ચમ કર્યો તો?
હું કહેતો ને આજ ભાઈ માથા મારે.
અલ્યા ભાઈ, અમારે એક ભાઈએ અમન કાલ રાતે દાદાગીરી કરી ગયો.
હમ
એક સેજ ખાલી સાયકલ થોડીક પેલું એ કર્યું ને, એમાં કારણે સરી ગાડીને અમારે બતાવતો, એને આપણે પેલું એ કરવાનું હોય.
એ કોણ? બતાવો બતાવો એને, બોલાવો
એ રહ્યો અમારા ગામનો બોગો, બહુ માથા ભારે.
બોલાવો કે માથા ભારે રહ્યો અહીંથી માથા ભારે તો મોહ બોલાવો એને.
હા, બોલાવીએ. એ તો અત્યારે ગોમ સાઈડ ગયો, પછી આપણે ચા બા પીને પછી એને હોગીએ. એટલે આ પેલો ખલ્યો તો આવ્યો જતો રહ્યો, પણ ખલ્યો ના આવ્યો, પેલો ભાઈએ ના આવ્યો.
એટલે ખલ્યો હોય ને આવ્યો, પણ એ ભાઈનો નંબર આવ્યો, લાવો આપણે ફોન બોન કરીએ.
આ ફોન તો કરો.
હેલો, હા ગેમાભાઈ, કેટલો હો? હા, આપણે પેલી વાત થઈ હતી, એવું કરવાનું હો ભેગા તો હા રેડો આવો તાર. હા,
લે ગેમા ભાઈ તો આ તો
ફોન તમે કર્યો તો?
ઓહો ઓહો,
હા, બહુ કોમ હતું કે
પેલા બખાની તમને વાત નથી કરી?
ઓવો ઓવો, એ તો મને ખબર.
એના પાડવાનો.
હા, એ તો બોલાવે એ શું ને
એનો તો અત્યારે ઘર સાઈડ હશે.
લેડો ઘર સાઈડ જવું હોય ને
ના ના, ઘર સાઈડ નહીં જવું. એનો રાતે હમણાં તળા સાઈડ ફરવા જાય.
એવું
ઓહો, એનો ઈકણ જ પાડીએ.
સારું હેડો. એ બધું રહેવા દો, ગમે તે ડોર હોય ઝુકેગા નહીં સાલા.
તમે તો ઝૂકો કે ના ઝૂકો, પણ એને ઝુકાવવાનો.
હા હેડો ને ઝુકાઈ દઈએ.
લેડો તા અત્યારે આપણે મારા ઘર સાઈડ જઈએ, એટલે હવે નીકળે ને એટલે આપણે એને વતરીએ.
સારું હેડો હેડો.
લે જીવલા તળાવ હું જઈએ ઘડીક વાર બેસીએ આપણે. બરાબર. લે અમે ઘેર કંટાળો, હવે રોજ બેઠા થઈ જીવલા.
હા,
આજ તો મગજ એવું જીવ એક આદો મળે ને તો પડતા એવું કીધું.
લેડો તો કરતા કદાચ.
લે અમે કંટાળા જ છો.
એટલે આ કોક અવાજ આવતો લાગે.
ઓલે પેલા બોકાનો અવાજ આવતો લાગે નહીં યાર.
એટલે પેલા જઈ જુઓ,
અલે આ તો પેલો માથાભારે બોકો રહ્યો એ તો નહીં.
એ જ છે, એ જ છે.
હોકાઈ રહ્યો માથા ભારે રહ્યો સાલા, ઝુકેગા નહીં સાલા.
હેડો ચેડે ચેડે જઈએ,
હેડો ચોકન જઈ રહ્યો બોગો ચો જાય
તળાવમાં જાય અત્યારે તો. એટલે રોજ ઓટો મારવા નીકળે અત્યારે.
તો તળાવમાં જોઈને ઓતરમાં લઈ લઈએ તા.
હા, અત્યારે તો લઈ જ લઉં અત્યારમાં.
એ બોગા હોય કરાય, ઝુકેગા નહીં સાલા.
એટલે બોઘાભાઈ, આ કોક ઝુકેગા ના બોલો.
હા
તો જવું છે
લેડો ઝુકેગા ભાઈ, કાઢ નાખી છે હજુ.
લે હેડો હેડો. અમે આજ તો પાડીએ કાદા.
એટલે બોગા ટોકો પર હજુ ચમ નહીં યાર બીવાઈ ગયો હું?
બીવાયો તો નહીં, બહુ માથા ભારે રહ્યો.
હોક માથા ભારે આપણે સાલા ઝુકેગા નહીં સાલા.
હા હા, આવતો લાગે.
એટલે બોઘા, આ પેલો માથા કુટ્ટી રેત નહીં યાર.
હા
તો
એ જ છે, એ જ. તમને ચિયો રાળો પાતો ઝુકેગા નહીં ઝુકેગા નહીં કરી.
હવે બોગો ચો કહી દેજે.
આ રહ્યો બોગો.
એટલે ચમ દાદાગીરી કરી લે, બધા છોકરો સમજી લે.
લે આરી જીવડું ચમ છોડાવા જાય? કોને પકડો? આ લો.
બોગા તો પૈસો વેરી નાખવાનો હતો.
તો જીવ
ઝુકેગા નહીં સાલા. બોગા તો પૈસો વેરી જ નાખો.
તું પૈસો મારો એ આમાં બોલ ઝુકેગા નહીં ઝુકેગા નહીં કરી કઈ નહીં કરતા. હાલો હાલો ગોડ ગોડ પર
અમારું નિયમો તો ઝુકેગા નહીં, પણ તમ તો મેં માટી બે દો.
માટી બેડા દોડે.
કેમ રગ દોડી તું બહુ હમણાં.
જીવલા
આલ્યું ચમચું આવે
મારો મારો
બોગાનો આપ તો પૈસો વેરી નાખવાનો. બોગા સોળા
એટલે બા ઉપર જીવલા મેં જીવલા ગધાથી મેરે
તું ચો જઈ
જીવડા જીવડા હાલો લે, હાલો હાલો જીવડા. આ જીવડો જ લે, જીવડા
આ તો બોગાનો પૈસો વેરી નાખો.
તારા ચપ્પલ નીકળી જાય ના એટલી.
આગળ એટલે જીવલા છોડ,
બોગાનો આ તો પૈસો વેરી નાખવાનો. છોડજો લે તમે.
ના ના રવા દો ભાઈ,
આગળ એટલે પેલી ચેની બકવાસ કરે ને જીવલા છોડી દે મને.
ના રવા દો લે, વધારે થઈ ગયા અમે યાર, એક દાદો ઓછો થઈ જાય.
છોડ છોડ જીવલા.
રવા દો લે, લે જીવના તું ભાવ
જીવલા ને
મુખ્ય કામ લે બોઘા ગેમાન ઉપાડો લે, નાખે ને લે, જલ્દી કરો લે, નેતા ઉતાર બોખલા.
આ જીવલા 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 આ જીવડી જો ગોતી નહીં બાર વળી જીવડું તુજે તો ભાઈ વાટી ને રંગ દોડે ગયા જીવલા.
અરે જે ચપ્પલ ઘડિયા ઘડિયા નીકળતા હતા આજ આપ
જીવડા જીવડા
અરે રવા દો લે, બસ રવા દો. અરે એકાદું ઓછું થઈ ગયા, રવા દો હવે.
રાડો બોલા ભાઈ રાડો છોડ દે મને.
હવે
આ તો આનો પૈસો વેરી નાખું કે નહીં?
રવા દો.
ચન્ની ગંધાથી ઝુકેગા નહીં ઝુકેગા નહીં કરો.
આ તો બોગાનો પૈસો વેરી નાખ્યો.
ના યાર રવા દો, હવે સમાધાન કરો, એકાદું ઓછું થઈ જાય યાર.
આ તો ઝુકેગા નહીં સાલા. આદુ ઓછું થઈ જ.
રવા દે રવા દે, બસ
અલ્યા છોડજો લે
તું
સમાધાન કરી નાખો.
તમે.
પૈસો વેચી છે એવી ઊંચી કરીને ઘુમેડી ખબર હે ગંધાથી?
એ તો હું તને ઘુમેરું હાકા સોવા દે ખાલી.
ના રવા દો યાર, એકાદું ઓછું થઈ જાય યાર, તમે બે બે માથા ભારે ભેગા થયા યાર.
રવા દે.
એવી મારે ગોડ ગહણી કરતી ઘેર જઈ.
બસ રવા દો યાર.
છોડજો લે તમે. ઓના ઓના ભમાઈ નાખું હોય ને હોય.
ભાઈ એના તાયફા મોડેલ તમે
સુન લે, આ રહ્યો લે યાર,
ભાઈ ઉભા રહો ઉભા રહો તમે તાયફા ના મોડેલ અડધી રાતે બધાય
આ રહ્યો ને યાર, મારો લડવા આવ્યો મારા અંગાત આ રહ્યો.
કોણ આયરા હું લડશી વળી?
તાન તો જોત ખરા હ પેલા હુકા પાપડ જેવા.
આ તમે તાર જોર ઓછું કરો કો અમે આમ હોય તો બધા આ મૈટી જેવાન.
જો કોઈ મારવા આયા મને ઓળખતા નહીં હજી.
પણ હું થયું એ વાતનું તો તમે કહો મને.
એટલે હું એ નહીં જોવાનું તો આ ભાઈને ઓળખતો નહીં. આશ્રમે જતા હતા ને બુરાળો પાડતો હતો તેમનો.
હા
અલ્યા ભાઈ, આ બોકો નહીં, પેલી ગઈ રાતે વળી અને મને પેલું એ કરતો હતો, પેલો સાયકલ લઈને નીકળ્યો એટલે સરી બતાવી દીધી ને એવું બધું કરતો હતો, એટલે આ ઓવાનું બોલાયેલા માથા ભારે આય.
અલે હો એક ખેપટ જેવાના માથા ભારે, ઓમાંથી પેટ હસવાતું નહીં, માથા
હા, તું એ તાર શું તાર શું તાર તું એ ખેપટ
એ
ભારે આયા.
છે.
શાંતિ રાખો. આ તમારો હું વાતનો ઝઘડો, હું વાતનો હો પણ
આ યાર, હું પેલા સાયકલ લઈને નીકળ્યો ને ઓન અડી નહીં પા હારે એવું કઈ ખબર હે કે મને અડી હોત તો હું ભય પડ્યો હોત તો.
એટલે આયડા પાછા ટણી વધારે કરે
ઓવર ટણી આય માથા ભારે તો હી પા.
અને હોન તો પકડી લાયા તા.
ઓન તો પેલો ખલ્યો નહીં, ઈવન આરે હગાવાલા હી.
હા ખલ્લી તો નાહી ગયું તા,
ખલ્યું તો અત્યારે ઘેર છે.
તમારે લડાઈ નાહી ગયું.
ઓવ,
અને આયર્યું આયર્યું આ જીવલું આ તો ઓછું હ કે આ આ કોઈ ઓછા નહીં.
એ તો લડવામણું હ, એ તો લડવામણું મારવાનું.
ઓન સાઈડમાં કાઢો પેલા, ઓન સાઈડમાં કાઢો.
ના ના, એને તમે ઘાટો એરું લડવામણું વધાર.
ચોક્કસ
એટલે હવે તો છોડો લ્યા, છોડો.
થોડો થોડો આવું તો જ અહીં એરિયા હું નહીં ઉભો રહ્યો
આ ઝુકેગા નહીં સાલા.
આ જોજો હજી તો ગોઠતા નહીં પા, ઝૂકી નહીં ઝૂકી નહીં કરી.
એવું કહી
ઓ
પણ કેવું હવે તમાર
ના આપો તો
પણ કેવું
ના આપો કોઈ કે નહીં. આ તો તમારા શરમે જતા કરીએ, બાકી આગળથી ના થવું જો ઓન કહી દેજો.
એ તો હું આવ્યો નકર તમારે લોબુ થઈ બધું થઈને ઊભું રહત આવડી વાતનું. તમારે જવાનું કઈ રસ્તા હવે?
આપે એમાં જઈશું શું કરશું?
તો ભાઈ નીકળવાનું કરો જો. અને આ છે કોમથી લાયો?
આ બાજુના ગામના.
છે બાજુના ગોમના?
અરે આપણા બાજુ જોઈએ ને.
તે કાઢો કરતા હું આરતી ઉતારશો હોય નેકળ.
લે ભાઈ, તમે જો હેડો.
હવે આવી વાતો ખોટી ગોમની ગોમની વાતો લડશો નહીં. બધું સમાધાન તમારી રીતે કરવું પડે. મારા જેવા મોટા માણસને ખોટું ઉતરવાનું ના હોય અને આવા લાવશો નહીં ખોટું. હમણાં મોટું થયું હોત તો તમે જવાબ કોના હાલો?
ના ના, વાત સાચી તમારી.
એટલે કોકનું મૌન રાખતા શીખો.
ના, વાત સાચી તમારી.
અને તમે હવે જવાન કરો, અડધી રાત થઈ. આ ઝૂકેગા નહીં મૂકેગા નહીં બધું પથ્થર ફાડી નાખી મારા આવું પડ્યું હોય.
હા લેડો, અમે તને જઈએ. ના ના, વાત સાચી તમારી.
અમારો વિડીયો ખાલી મનોરંજન માટે હતો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવા ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.